બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયથી જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે વિડીયો બનાવવાનો છે શિક્ષાપત્રીના શ્લોકનું વિસ્તારથી એનો અર્થ સમજાવ્યો છે શતાનંદ સ્વામીએ. શ્રી શિક્ષાપત્રી ભાષ્યની આપણે કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય. ભક્તો, આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર અને લાઇક કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને આ વિડીયો બીજાને શેર કરવાથી બીજા હરિભક્તોને પણ આ કથાનો લાભ મળે અને એમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય. અને આ એક સેવાનું જ કાર્ય છે ભક્તો. સેવા કરવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ રાજી થશે અને પ્રસન્ન થઈને આપણી બધી મનોકામના પૂર્ણ કરશે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, હવે આપણે કથાનો આરંભ કરીએ. શ્લોક પહેલાંની આપણે વિસ્તારથી કથા કરીશું. શતાનંદ સ્વામીએ જે વર્ણવેલું છે તે કથા આપણે કરીશું. હવે શ્રી ભાષ્યકાર શતાનંદ સ્વામી પહેલા શ્લોકને વ્યાખ્યા કરતા સમજાવે છે કે જે શ્રી કૃષ્ણના ડાબા ભાગમાં રાધિકાજી ઊભેલા છે આમ કહ્યું, તેથી રાધિકાજીનો સેવા ધર્મ બતાવેલો છે, નહીં તો બેઠેલા છે એમ કહેવું જોઈએ. ઊભેલા છે આમ કહ્યું, તેથી પૂજાને યોગ્ય હાર ચંદનાદિક ઉપચારોનું પાત્ર હાથમાં લઈને રાધિકાજી શ્રી કૃષ્ણની સેવામાં ખબરદાર થઈને હાજર રહેલા છે, આવો ભાવ સૂચવેલો છે. અને વળી જે શ્રી કૃષ્ણના વક્ષસ્થળમાં લક્ષ્મીજી રહ્યા છે, હંમેશા જે ભગવાનનો જ આશ્રય કરીને રહે તેને કહેવાય લક્ષ્મી. આવી લક્ષ્મી શબ્દની વ્યુત્પત્તિ છે, અર્થાત લક્ષ્મીજી ભગવાન શ્રી કૃષ્ણ થકી એક ક્ષણવાર પણ દૂર થઈ શકતા નથી. આ વિષયમાં ભગવાનનું વાક્ય પ્રમાણરૂપ છે. આ વાક્યનો એ અર્થ છે કે લક્ષ્મીજી અતિ ચંચળ છે.
જય સ્વામિનારાયણ. ભક્તો, આવા વાઘા તમારે લેવા હોય તો તમે અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 6354451482. આ નંબરમાં ફોન કરીને ઓનલાઈન વાઘા મગાવી શકો છો.
એક જગ્યાએ સ્થિર રહી શકતા નથી. રાજા હોય તેને રંક કરી દે અને રંક હોય તેને રાજા કરી દે. અને વળી મોટા મોટા રાજાઓ પણ લક્ષ્મીની પ્રાર્થના કરે છે, છતાં લક્ષ્મીજી બધાનો તિરસ્કાર કરીને એક ભગવાનના ચરણ કમળનું સેવન કરે છે. ચંચળ હોવા છતાં ભગવાનનો ક્યારેય પણ ત્યાગ કરતા નથી. હવે લક્ષ્મીજી વક્ષસ્થળમાં રહ્યા છે તેનું પ્રમાણ શું? તો કહે છે કે ભગવાનના અષ્ટમ સ્કંધને વિશે સમુદ્ર મંથનની કથા છે. તેમાં કહેલું છે કે સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા લક્ષ્મીજીએ ભગવાનને સર્વે ગુણોથી સંપન્ન માનીને નવા કમળની માળા ભગવાનના કંઠમાં પહેરાવી અને પછી લજ્જાની સાથે ભગવાનની આગળ જ્યારે ઊભા રહ્યા ત્યારે ત્રણેય લોકના પિતા ભગવાનને ત્રણેય લોકના માતા લક્ષ્મીને વક્ષસ્થળમાં અવિચળ વાસ આપ્યો. આ રીતે લક્ષ્મીજીના વક્ષસ્થળમાં નિવાસ વિષયમાં ભાગવત શાસ્ત્ર પ્રમાણરૂપ છે. વળી જે શ્રી કૃષ્ણ રાધા અને લક્ષ્મીજીની સાથે વૃંદાવનમાં વિહાર કરી રહ્યા છે. અહીં કદાચ કોઈને શંકા થાય કે વૃંદાવનમાં તો ભગવાન શ્રી કૃષ્ણ કેવળ રાધિકાજીની સાથે જ વિહાર કરી રહ્યા હતા અને લક્ષ્મીજીનો શ્રી કૃષ્ણની સાથે વિહાર તો દ્વારકામાં જ પ્રસિદ્ધ છે, કારણ કે રૂકમણી રૂપ લક્ષ્મીજી શ્રી કૃષ્ણ ભગવાનને દ્વારિકામાં જ પરણ્યા હતા અને ત્યાં જ વિહાર કરેલો હતો. છતાં અહીં રાધા લક્ષ્મીની સાથે વૃંદાવનમાં શ્રી કૃષ્ણનો વિહાર શા કારણથી કહ્યો? આના સમાધાનમાં શ્રી ભાષ્યકાર શતાનંદ સ્વામી કહે છે કે વાત બિલકુલ સાચી છે. જે મનુષ્ય રૂપે રહેલા રૂકમણી રૂપ લક્ષ્મીજીનો વિહાર દ્વારિકામાં જ પ્રસિદ્ધ છે, છતાં મનુષ્યો જોઈ ન શકે એવા દિવ્ય સ્વરૂપે લક્ષ્મીજી હંમેશા શ્રી કૃષ્ણના વક્ષસ્થળમાં રહે છે. માટે દિવ્ય સ્વરૂપે લક્ષ્મીજી હંમેશા વૃંદાવનમાં પણ શ્રી કૃષ્ણની સાથે જ હતા.
આ વિષયમાં ભાગવતનો દસમ સ્કંધ પ્રમાણરૂપ છે. ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે કહે છે કે હે પ્રભુ, તમારા જન્મને લીધે આ વ્રજ અધિક શોભે છે, કારણ કે આ વ્રજમાં તમારી સાથે લક્ષ્મીજી નિરંતર રહેલા છે. આ રીતે વૃંદાવનમાં શ્રી કૃષ્ણ સાથે લક્ષ્મીજીના વિહાર વિષયે ભાગવત શાસ્ત્ર પ્રમાણરૂપ છે. આવા જે શ્રી કૃષ્ણ તેનું હૃદયમાં ધ્યાન કરું છું. હૃદય એટલે હૃદય આકાશમાં જે કમળ છે ત્યાં સાક્ષાત ભગવાનનો વાસ છે. માટે સર્વે શાસ્ત્રોમાં ધ્યાન કરવા યોગ્ય સ્થાન હૃદયને જ બતાવેલું છે. ભગવાનના આઠમા સ્કંધમાં ગજેન્દ્રની સ્તુતિ છે. ગજેન્દ્ર કહે છે કે હે પ્રભુ, જે મુક્તાત્માઓ પોતાના હૃદયમાં તમારો સાક્ષાત્કાર કરે છે એવા તમોને નમસ્કાર કરું છું. આ રીતે ભાગવતમાં પરમાત્માનો સાક્ષાત્કાર હૃદયમાં જ બતાવેલો છે. માટે હૃદય જ ધ્યાન કરવા યોગ્ય સ્થાન કહેલું છે. હવે અહીં કદાચ કોઈને શંકા થાય કે ભક્તો હોય તો તે પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરે. અહીં સહજાનંદ સ્વામી એ શ્રી કૃષ્ણને પોતાના ઈષ્ટદેવ સ્વીકારીને ધ્યાન કર્યું, માટે સહજાનંદ સ્વામી પણ એક શ્રી કૃષ્ણના ભક્ત છે. આવી આ સહજાનંદ આ રીતે સહજાનંદ સ્વામીને ભક્ત તરીકે સ્વીકારવા એ તદ્દન યોગ્ય નથી, કારણ કે શિક્ષાપત્રી લખતે વખતે સહજાનંદ સ્વામીએ ઉપદેષ્ટાનો ધર્મ સ્વીકાર્યો છે. ઉપદેષ્ટા હોય તેની પ્રાથમિકતા હોય છે, જે પ્રથમ પોતે આચરણ કરીને શિષ્યોને શિક્ષણ આપવું. અહીં સહજાનંદ સ્વામીએ શિષ્યોના શિક્ષણને માટે ઉપદેષ્ટાનો ધર્મ સ્વીકાર્યો નથી. તે કાંઈ ભક્ત બની જતા નથી, એ તો સાક્ષાત ઈશ્વર છે. કેવળ ઉપદેષ્ટા તરીકે મનુષ્યનું પાત્ર જ ભજવેલું છે.
જેમ રૂપક કરતે વખતે કોઈ હિરણ્યાક્ષનું પાત્ર ભજવે તેણે કરીને કોઈ હિરણ્યાક્ષ બની જતો નથી, એ તો કેવળ તેનું અનુકરણ કરે છે. જેમ કોઈ શિક્ષક વિદ્યાર્થીઓને શીખવડાવવા માટે પાટી ઉપર એકડો ઘૂંટે તેથી તે શિક્ષક કાંઈ વિદ્યાર્થી બની જતા નથી. શિક્ષક શિક્ષકના સ્થાને જ રહે છે અને વિદ્યાર્થી વિદ્યાર્થીના સ્થાને જ રહે છે. એ જ રીતે ભક્તોએ શીખડાવવા માટે સહજાનંદ સ્વામીએ શ્રી કૃષ્ણનું ધ્યાન કર્યું, તેણે કરીને સહજાનંદ સ્વામી કાંઈ ભક્ત બની જતા નથી. સહજાનંદ તો એક સાક્ષાત પૂર્ણાવતાર જ છે અને અવતાર તથા અવતારીનું અભેદપણું હોવાથી સહજાનંદ સ્વામીને અવતારી પણ કહી શકાય છે. આવો આનો અભિપ્રાય છે. તો ભક્તો, આ શ્લોકનો અર્થની કથા હી પૂર્ણ થઈ. હવે આપણે આગળની કથા આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. જય સ્વામિનારાયણ.